narmada જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબના સાનિધ્યમાં મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસ વહાલ વાદળ અને વરસાદનો ઉત્સવ ભવ્ય પ્રારંભ થયો છે. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આ ફેસ્ટિવલ તારીખ સત્તરમી સપ્ટેમ્બર સુધી ઉજવાશે. ફેસ્ટિવલના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને ઉપસ્થિત મહાનુભાવોએ સાંસ્કૃતિક પરેડને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. પરેડમાં આદિવાસી સંસ્કૃતિ, લોકનૃત્યો અને પરંપરાગત વાદ્યો, કલાઓ સાથે એકતાનગરની શેરીઓ ઉત્સવમય બની હતી. એકતા ઓડિટોરિયમ ખાતે ગુજરાતના જાણીતા કલાકાર ઓસમાન મીર તથા તેમના પુત્ર આમિર મીરની સુરીલી જોડીએ ભજન, ગઝલ, gujarati તથા હિન્દી ફિલ્મી ગીતો અને ગરબાના સુરોથી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમણે સંગીત સંધ્યાની શરૂઆત નગર મેં જોગી આયા જેવા ભજનથી થતા આખું ઓડિટોરિયમ જાણે કે શિવજીની ભક્તિના રંગમાં રંગાયું હતું. આ ફેસ્ટિવલમાં જિલ્લાના અગ્રણી, પૂર્વ મંત્રી, જિલ્લા પંચાયત સભ્ય, નિવાસી અધિક કલેક્ટર, મદદનીશ કલેક્ટર અને નાંદોદ પ્રાંત અધિકારી, નાયબ કલેક્ટર તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં દર્શકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ટુરિઝમ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે મોન્સૂન ફેસ્ટિવલ આ વખતે પહેલી વખત નર્મદા જિલ્લામાં ઉજવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે શ્રીમાન ઓસમાન મીરનો કાર્યક્રમ છે, ત્યાર પછી સાંસ્કૃતિક કાર્યક્રમો સતત પાંચ દિવસ સુધી ચાલવાના છે અને એ રીતે નર્મદા જિલ્લાના આદિવાસી ભાઈઓ અને બહેનોને સાંસ્કૃતિક વારસાનું જતન કરી શકે અને આર્થિક ઉપાર્જન કરી શકે, તદુપરાંત પોતાની જે કલા છે એ પ્રદર્શિત કરી શકે એવો સરકારશ્રીનો આ એક પ્રયાસ છે. એ પ્રયાસને નર્મદા જિલ્લા વહીવટીતંત્ર એને પૂરું કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં પણ માનનીય વડાપ્રધાન શ્રી પધારનાર હોય, અત્યારથી જ લોકોની અંદર ખૂબ ઉત્સાહ છે અને આ એક વાલ વરસાદ અને એ અંતર્ગત થીમ ઉપર આખો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ખૂબ સરસ રીતના થઈ રહ્યો છે.